પણ તેને આ યુટ્યુબ ચેનલમાંથી માંથી પચાસ હજાર રૂપિયા આરામથી મળે છે અને મિત્રો તેનું મૂળ વતન અમદાવાદની નજીક રેફરા ગામ છે અને હા મિત્રો આ માહિતી હકીકત અને સાચી છે જો તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલ નું પેજ સબસ્ક્રાઈબ કરજો વિડીયો ને લાઈક કરજો અને વિડીયો શેર જરૂરથી કરજો અને કોમેન્ટ જય શ્રી રામ જરૂર થી લખજો જય શ્રી રામ